સુરતના વરાછા વિસ્તારમાં Surat મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં વરાછા વિસ્તારની અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે કરાયેલા ખોદકામ એમ જ મૂકીને ત્યાંથી રફુચક્કર થઈ ગયા. હવે કીચડ અને ખોદી પાડેલા રસ્તા ઉપરથી પસાર થતા અનેક બાઇક ચાલકો પણ ધડાધડ પડવા પામ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ એક જ દિવસમાં 10થી વધારે બાઇક ચાલકો સ્લીપ થઈ ગયા છે. Surat મહાનગરપાલિકા દ્વારા સુરતને સ્માર્ટ બનાવવા માટેના અનેક પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે થોડા દિવસ પહેલા સુરતને સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યો છે. હજુ પણ પાલિકાના અમુક કર્મચારીઓના પાપે સુરતની છબી ખરડાઈ છે. વરાછા વિસ્તારમાં આવેલા અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે મેઇન રોડ ઉપર છેલ્લા 4 દિવસથી પાલિકાના કર્મચારી દ્વારા ખાડો ખોદાયો હતો. હવે આ જગ્યા ઉપર કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ પણ ખાડો જેમ તેમ પૂરીને તેઓ જતા રહ્યા. રોડની બીજી સાઈડથી પાણી નીકળતું સ્પષ્ટ દેખાય છે. હવે આ ખાડામાં ભળી જતા ખાડાના કીચડ પણ થઈ ગયું છે. અર્ચના સ્કૂલના મુખ્ય રોડ ઉપર વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા હોય ત્યારે રસ્તાના ખોદકામને કારણે એક પછી એક વાહન ચાલકો પણ સ્લીપ ખાઈને ધડાધડ દિવસ દરમિયાન પડી રહ્યા હતા. 10થી વધુ વાહન ચાલકો એક જ દિવસમાં અકસ્માતનો ભોગ બન્યા છે. પાલિકાના અધિકારીઓની આ રીતની કામગીરી લઈને સ્થાનિકોમાં પણ રોષ છે. ત્યારે દિવસ દરમિયાન વારંવાર બાઇક ચાલકો સાથે અકસ્માતની ઘટના બનતા દુકાનદારો દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રસ્તો બંધ કરાયો હતો. મહાનગરપાલિકાના કર્મચારીઓ સાથે વાતચીત કરતા જણાવ્યું કે કર્મચારીઓ યોગ્ય કામગીરી નથી કરતા, જેથી બીજા હેરાન થાય છે. પાલિકાના અધિકારીઓ પાસેથી વહેલી તકે આ ખાડા પૂરા કરી રોડ બનાવવાની સ્થાનિકોની માંગણી થઈ છે.
મારું નામ લાખાભાઈ.
હા, શું ઘટના બની હતી કાલે?
પછી 10-12 જણા પડી ગયા હતા. પછી બધાને ઊભા કર્યા. પછી સાઈટ જ આખી બંધ કરાવી દીધી ઊભા રહીને થોડોક ટાઈમ સુધી. પછી બધા ઊભા કરી કરીને જતા રહ્યા. 10-12 જણા પડી ગયેલા હતા.
હા, અહીંયા ચીકણું થવાનું કારણ શું?
શેકણું આમના ખોદકામ શરૂ હતું, એ માટી બધી પીલે અહીંયા ગાડીમાં આવેલી અત્યારે, એટલે એક પટ્ટી ઉપર જ ગાડી બધી લપસી જતી હતી.
ગૌરવ છે. અમે રવિ પાર્ક વિસ્તારમાં રહીએ છીએ. અહીંયા 3-4 દિવસ પહેલાં એસએમસીને કંઈ કારણોસર ખોદકામ કરવામાં આવ્યું હતું, તો 3-4 દિવસ નીકળી ગયા અને એ ખાડોની માટીને પાણીને ત્યાંથી નીકળતું રહે છે. એને લીધે પેલી ગાડીઓવાળા આવે ને એના ટાયરમાં માટી ચોંટે છે અને આ એ ખાડો જે પડે છે એસએમસીનો પેલી ડ્રેનેજનો, ત્યાં બધી ગાડીઓવાળા સ્લીપ ખાઈ ગયા. તો કાલે રાતે લગભગ નહીં નહીં ને 10 ગાડીઓ સ્લીપ ખાઈ ગઈ છે, એમાં ઘણાને લાગ્યું. પછી અમે ડેરિકેટ આગળ રાખી દીધું. હવે અમારી તો એવી ઈચ્છા છે કે જે બને એમ જલ્દી આ એસએમસી છે ને કામ કમ્પ્લેન કરે.
હા, કઈ કેવાનું કામ ચાલુ છે ને કેટલા સમયથી કામ ચાલુ છે?
લગભગ 3-4 દિવસ પહેલાં ખોદકામ થયું હતું, એ પછી એસએમસી એમ જ મેકીને જતી રહી.
હજી એમણે.
Bureau report, Channel Eye Witness, Surat.